ગુજરાત સ્વાગત છે ફરી એકવાર એક નવા હવામાન સમાચારમાં. આજના મહત્વના હવામાન સમાચારમાં આપણે વાત કરવાની છે તો ગુજરાત ઉપર જે તોળાઈ રહેલું વરસાદનું સંકટ છે તેના વિશે. તો બીજા નંબર ઉપર ગુજરાત ઉપર એકદમ હવે ચોમાસું પણ આવીને ઊભું રહી ચૂક્યું છે, તો તેના વિશે પણ માહિતી આપીશું. ખાસ કરીને આગામી કલાકોની અંદર ગુજરાતમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તો બીજા નંબર ઉપર મિત્રો ખાસ કરીને જે છે તે ચોમાસાને લઈને પણ નવી અપડેટ સામે આવી રહી છે. આ દરેક માહિતી મિત્રો મારે તમને આપવાની છે આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. તો ચાલો મિત્રો ક્રમશઃ એક પછી એક દરેક માહિતી શરૂ કરીએ. સૌથી પહેલા મારે તમને માહિતી આપવાની છે તો ખાસ કરીને જે ચોમાસું મિત્રો અત્યારે હાલ ચાલી રહ્યું છે અને ચોમાસું હવે ખૂબ જ નજીક છે ભારતની, તો હવે મિત્રો ગુજરાતની અંદર ચોમાસાની એન્ટ્રી કઈ તારીખે થશે તે પણ વિધિગત રીતે મિત્રો જણાવવાનું છે આજના વિડીયોમાં. બીજા નંબર ઉપર મિત્રો જે છે તે ખાસ કરીને હમણાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ સામે આવી છે, તેના વિશે પણ વાત કરીશું. અને ચોમાસું મહારાષ્ટ્રથી ખૂબ જ આગળ વધી પડ્યું છે, નબળું પડેલું ચોમાસું ફરી એકવાર હવે જાગી ચૂક્યું છે અને ગુજરાતની બોર્ડરે ટકરાશે તેવું લાગી પણ રહ્યું છે. તો ગુજરાતીઓ થઈ જજો તૈયાર. ખાસ કરીને આગામી પાંચ થી છ દિવસની અંદર જે છે તે ચોમાસાનું દસ્તક જે છે તે ગુજરાત ઉપર વાગી શકે. પરંતુ તેના પહેલા મિત્રો તમને માહિતી આપી દઈએ તો જીએફએસ મોડલ અનુસાર ગુજરાત ઉપર કાળ સમાન કાળા ડિબાંગ વાદળોની ઘેરામણી જે છે તે શરૂ થઈ ચૂકી છે. જોઈ શકો ગુજરાત આસપાસ અરબ સાગરના ભાગોથી લઈને મિત્રો મધ્ય ગુજરાત આસપાસ અને ભારતના ઉપરના ભાગોથી લઈને દક્ષિણીય ભાગો દરમિયાન એકો એક ભાગોથી મિત્રો જે છે તે વાદળીય સિસ્ટમ અને અતિભારે મેઘતાંડવ થતારી સિસ્ટમ જે છે તે લગાતાર ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે, જેને લઈને જોઈ શકો સંપૂર્ણ ગુજરાત ઉપર હાલ અત્યારે મિત્રો વાદળીય જમાવટ જોવા મળી છે અને આ જ વાદળો ગુજરાતમાં ભૂક્કા કાઢશે આગામી ત્રણ થી ચાર દિવસ. તારીખોની વાત કરીએ તો મિત્રો તારીખ ત્રણ, ચાર, પાંચ અને છ જૂન દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાતોએ તો મિત્રો એવું પણ જણાવી દીધું છે કે પાંચ તારીખથી ગુજરાતમાં ધાર્યો ના હોય તેવો અણધાર્યો વરસાદ જે છે તે ભૂક્કા કાઢશે તેવી પણ માહિતી જે છે તે જુદા જુદા હવામાન નિષ્ણાંતો દ્વારા જે છે તે જાહેર કરવામાં આવી છે, તેના વિશે પણ વિસ્તારથી જણાવીશું. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ સમય બગાડ્યા વગર. હવે મિત્રો જોઈ લઈએ કે ચોમાસાને લઈને શું અપડેટ છે. સૌથી પહેલા મારે તમને એક ચોમાસાની કામની અને નાનકડી માહિતી આપવાની છે. ત્યારબાદ જે છે તે ગુજરાતમાં બે દિવસ ત્રણ અને ચાર જૂને કયા કયા ભાગોની અંદર વરસાદ પડશે તે હું તમને જણાવવાનો છું. પહેલા જે છે તે ખાસ કરીને ચોમાસાની જે સિસ્ટમો બની રહી છે તેના વિશે વાત કરી લઈએ. તો હાલ મિત્રો જોઈ લઈએ તો ચોમાસું જે છે તે મહારાષ્ટ્ર બોર્ડર જે છે તે વટાવી ચૂક્યું છે. ખાસ દ્રશ્યો અંદર પણ મારે તમને દેખાડવું છે. હાલની પરિસ્થિતિ મિત્રો તમને દેખાડી દઉં તો જોઈ શકો આ હાલની અત્યારની પરિસ્થિતિ દેખાઈ રહી છે અને ત્યારે હાલની પરિસ્થિતિ મુજબ જે છે તે મિત્રો આ ચોમાસું એકદમ ગુજરાતની બોર્ડર પાસે બોર્ડર તટીય જે ભાગો છે ત્યાં સુધી મિત્રો હાલ અત્યારે આવી ચૂક્યું હોય તેવું લાગી રહ્યું છે. અને હવે ગુજરાતથી ઉપર ચોમાસું ક્યારે વધશે તેને લઈને પણ નવી અપડેટ સામે આવી છે. તે અનુસાર મિત્રો તમને વાત કરીએ તો અત્યારે હાલ જે છે તે આ ચોમાસું એકદમ મહારાષ્ટ્રની જે બોર્ડર છે ગુજરાત અને મહારાષ્ટ્ર વચ્ચેની કે જ્યાં પાલઘર સહિતના વિસ્તારો છે ત્યાં સુધી આ ચોમાસું આવી ગયું હતું અને પચીસ તારીખથી જ મિત્રો એવું લાગી રહ્યું હતું કે ચોમાસું ફૂલ સ્પીડમાં આગળ વધી રહ્યું હતું પચીસ મેના રોજ, અને એવું એંધાણ હતું કે પાંચ જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસું ભૂક્કા કાઢશે તેવું લાગી રહ્યું હતું. પરંતુ મિત્રો અહીંયા પરિસ્થિતિ બદલાઈ ગઈ અને ખાસ કરીને ચોમાસું એક વિરામ લીધો અને કહી શકો કે ચોમાસું જે છે તે મહારાષ્ટ્ર બોર્ડર પાસે નબળું પડ્યું હતું. આ ચોમાસું જે નબળું પડ્યું તેને કારણે થોડું મોડું ચોમાસું જે છે તે ગુજરાતમાં પડ્યું છે. નહીતર મિત્રો પાંચ થી છ જૂન વચ્ચે જે છે તે ગુજરાતમાં ચોમાસું શરૂ જે છે તે મિત્રો થઈ જવાનું હતું, પરંતુ આજે મિત્રો વચમાં જે વિરામ આવ્યો તેને કારણે ગુજરાતમાં હવે જે છે તે નવી તારીખ આવી છે જે ચોમાસાની, તે છે મિત્રો દસ જૂન. એટલે કે દસ જૂન તારીખ જે છે ત્યારે મિત્રો દક્ષિણી ગુજરાત કે જ્યાં સુરતના વિસ્તારો રહેલા છે, નવસારી રહેલું છે, તેની સાથે સાથે વલસાડ રહેલું છે, આ મિત્રો જે ભાગો છે ત્યાંથી ચોમાસાની એન્ટ્રી જે છે તે ધીમે ધીમે આગળ વધશે અને બાર થી લઈને પંદર તારીખ આવશે. આ તારીખની વચ્ચે તો ઓલ ઓવર ગુજરાત, સંપૂર્ણ ગુજરાત ઉપર જે છે તે મિત્રો ચોમાસું ઓલ ઓવર થઈ ચૂક્યું હશે અને ત્યારબાદ ખેડૂતો જે છે તે સારી રીતે વાવણી પણ કરી શકશે. અને જે નવું નક્ષત્ર મિત્રો દસ તારીખે શરૂ થવાનું છે, એટલે કે દસ તારીખે બે વસ્તુ એક સાથે થવાની છે. દસ તારીખે જે છે તે મિત્રો ચોમાસું પણ ગુજરાતમાં દસ્તક દેશે, ચોમાસાનો પહેલો વરસાદ પણ આવશે અને જે છે તે મિત્રો એક નવું નક્ષત્ર, રોહિણી નક્ષત્ર પછીનું હવે નવું નક્ષત્ર પણ શરૂ થશે અને આ નવા નક્ષત્રની અંદર જે દસ તારીખે શરૂ થશે તેમાં મોટા ભાગના નેવું ટકા જેટલા ખેડૂતો વાવણી પણ કરવાના છે. તો આ તો મિત્રો થઈ ગઈ ચોમાસાને લઈને ડિટેલ કે જે આવી રહી હતી. તો ચાલો હવે જમ્પ કરીએ જીએફએસ મોડલ અનુસાર ગુજરાતમાં એ કયા કયા વિસ્તારો છે કે જ્યાં મેઘરાજા ધબધબાટી બોલાવી શકે, ભૂક્કા કાઢી શકે, આવો જાણી લઈએ. મિત્રો મોડલ વિશે વાત કરીએ તો આજે વેધર મોડલ છે મિત્રો તે અહીંયા વાદળ દર્શાવી રહ્યું છે અને માત્ર ગુજરાત જ નહીં પરંતુ જોઈ શકો દક્ષિણીય ગુજરાતથી લઈને દક્ષિણીય ભારતથી લઈને અરબ સાગરનો પટ્ટો ચારો દિશા તરફથી જે છે ત્યાં વાદળો ગુજરાતને કવર કરવાની કોશિશ કરી રહ્યા છે. જોઈ શકો ચારો દિશા તરફથી ગુજરાત ઉપર જે છે તે વાદળો ફરી રહ્યા છે અને આ વાદળીય સિસ્ટમ, વાદળીય એક્ટિવિટી જે છે તેને કારણે ગુજરાતમાં રીતસરનો મેઘતાંડવ થઈ શકે. કારણ કે મિત્રો ગુજરાતમાં ઘણા બધા સમયથી જે છે તે અત્યારે હાલ ગરમીનો બફારો જે છે તે મિત્રો જોવા મળ્યો છે અને આ બફારો જે છે તે આ વાદળને કારણે છે અને ચોમાસાને કારણે છે, કારણ કે ચોમાસું હવે ખૂબ નજીક છે તેને કારણે ગુજરાત ઉપર ભેજ બની રહ્યો છે અને આ ભેજને કારણે જે છે તે સંપૂર્ણ ગુજરાત ઉપર જે છે તે હાલ ફિલહાલ અત્યારે ગરમીનો માહોલ છે. આ ગરમીમાંથી મિત્રો વાદળ જ રાહત આપશે, કારણ કે આજે મિત્રો ખુખાર કાળા ડિબાંગ વાદળો જે છે તે ગુજરાત ઉપર જે છવાયેલા, અત્યારે મિત્રો તમે જોઈ શકો આ ઓલ ઓવર ગુજરાત ઉપર જે આ કાળા ડિબાંગ વાદળો છવાયા છે તે મિત્રો મેઘ તાંડવ કરશે, એટલે કે ભારે વરસાદ લઈને આવશે, તેમાંથી ગુજરાતીઓને રાહત મળશે. જોઈ લઈએ કયા કયા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે ગુજરાતની અંદર. શરૂઆત કરવાની છે મધ્ય ગુજરાતના પટ્ટાથી. તો આ જે મિત્રો મધ્ય ગુજરાતનો પટ્ટો છે, જોઈ શકો મધ્ય ગુજરાતના પટ્ટા ઉપર ભારેથી અતિ ભારે જે છે તે વરસાદને લઈને ગતિવિધિઓ દર્શાવવામાં આવી રહી છે. આ મધ્ય ગુજરાતનો પટ્ટો છે, તેની અંદર વિસ્તારો માર્ક કરીએ અહીંયા તો જોઈ શકો નેવું થી લઈને એસી ટકાવારીના જે વાદળો છે મિત્રો છે લેવલના તે અહીંયા દેખાઈ રહ્યા છે, જેમાં ગોધરાનો વિસ્તાર છે, દાહોદ છે, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામનો વિસ્તાર છે, સુરેન્દ્રનગર છે, તેની સાથે ગાંધીનગર છે, કડીના વિસ્તારો છે, બાલાસિનોર, ત્યાંથી નીચે આવે તો ડાકોર, મહુધા, બાપુનગર, આ મિત્રો જે મધ્ય ગુજરાતનો પટ્ટો છે, બારેજડી સર્કલ છે, દ્રસ્કોઈ છે, આ પટ્ટો જે મિત્રો સંપૂર્ણ જે મધ્ય ગુજરાતનો છે, આ મોટા ભાગના વિસ્તારો ઉપર જે છે તે રીતસરનું એક આભ ફાટતું જોવા મળી રહ્યું છે અને મોટા ભાગના વિસ્તારોમાં કે જે આ વાદળી ગતિવિધિઓ આગળ વધી છે, આ વાદળો જે છે તે વરસાદને લઈને આવશે અને ભૂકા કાઢશે તેવું પણ લાગી રહ્યું છે મધ્ય ગુજરાતની અંદર. મધ્ય ગુજરાતથી આગળ વધીએ અને હવે મિત્રો વાત કરી લઈએ ખાસ કરીને ઉત્તરીય ગુજરાતના ચાર મુખ્ય જિલ્લાઓની, મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા. આ ચાર મિત્રો જે ઉત્તરીય ગુજરાતના પંથકો છે, આ ચારે ચાર પંથકો ઉપર જે છે તે મિત્રો રીતસરનું આભ ફાટતું જે છે તે મિત્રો દેખાઈ રહ્યું છે. તેમાં પણ વિસ્તારો જોઈ લે તો હિંમતનગરના વિસ્તારોથી લઈને મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણના વિસ્તારો, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુરના વિસ્તારો, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદના વિસ્તારો, પાટણ, ત્યાંથી નીચે આવે તો મોઢેરા પંથક, તેની સાથે સાથે મિત્રો જે અહીંયા થરાદના વિસ્તારોથી જમણી તરફ મિત્રો આગળ તરફ વધીએ તો પ્રાંતિજના વિસ્તારો, માણસા ડિસ્ટ્રિક્ટ, આ મિત્રો જે ઉત્તરીય ગુજરાતનો સમગ્ર પટ્ટો છે, અરવલ્લી સહિતના પંથકો. તો ઉત્તર ગુજરાતના આ દરેકે દરેક ભાગો ઉપર જે છે તે આગામી બારથી લઈને ચોવીસ કલાક ભારેથી લઈને અતિ ભારે વરસાદને લઈને મિત્રો ખાસ સાવચેતી રાખવી જોઈશે. તો મિત્રો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની વાત થઈ ગઈ, ત્યાંથી નીચે આગળ વધીએ સૌરાષ્ટ્ર તરફ જોઈએ તો સૌરાષ્ટ્રમાં ઓલ ઓવર સૌરાષ્ટ્ર મિત્રો સંપૂર્ણ સૌરાષ્ટ્ર ઉપર જોઈ શકો કે ખાસ કરીને કાળા ડિબાંગ વાદળો છે અને એ પણ મિત્રો નબળા વાદળો નથી, એસી થી લઈને નેવું ટકાની રેન્જ ધરાવતા કાળા ડિબાંગ વાદળો, ઊંચા વાદળોનો ઘેર જે છે તે વધી રહ્યો છે, જેથી સૌરાષ્ટ્રમાં જે છે તે રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે. જેમાં વિસ્તારો વિશે વાત કરીએ સૌથી પ્રથમ મિત્રો અમરેલી જિલ્લાથી શરૂઆત કરીએ તો જોઈ શકો અમરેલી જિલ્લામાં બાબરા પંથક, લાઠી પંથકથી લઈને નીચે અમરેલી, બગસરા, કુંકાવાવના વિસ્તારોથી લઈને ધારી દુધાળાના વિસ્તારો, સાવરકુંડલાના વિસ્તારો, નીચે આવે તો રાજુલા, લીલિયા, દેવરાજિયા, લુંઘાણિયા, ચિત્તલ અને દેરડી, આટલા મિત્રો જે અહીંયા મિત્રો અમરેલી જિલ્લાના જે આ પંથકો છે તો આ પંથકો ઉપર જે છે તે મિત્રો ચારો દિશા તરફથી જે છે તે વાદળીય ગતિવિધિઓ વધવાને કારણે સૌરાષ્ટ્રમાં અમરેલી જિલ્લામાં જે છે તે આટલા વિસ્તારોની અંદર વરસાદનું જોર જે છે તે મિત્રો વધતું દેખાઈ રહ્યું છે. વાત કરીએ ભાવનગર જિલ્લાની તો સંપૂર્ણ ઓલ ઓવર ભાવનગર જિલ્લામાં પણ મિત્રો મોટા ભાગના તાલુકા ઉપર રીતસરનું આબ ફાટતું જોવા મળી શકે. જેમાં પંથકો જોઈ લઈએ તો પંથકોની અંદર ભાવનગર પંથક, પાલીતાણા પંથકથી લઈને ઉપર જોઈએ તો વલભીપુર, નીચે આવે તો ગારિયાધાર, તળાજા, હા મિત્રો તેની વચ્ચે જે મહુવા બોર્ડરના ભાગો છે, બગદાણા છે, આ પંથકોની અંદર જે છે તે ભારેથી અતિ ભારે વરસાદ બની શકે, વાદળીય ગતિવિધિઓ દેખાઈ રહી છે. વાત કરીએ બોટાદ જિલ્લાની તો બોટાદની અંદર પણ મિત્રો સાળંગપુરથી લઈને ધંધુકાના વિસ્તારો, ગઢડાથી લઈને માંડવાના વિસ્તારો આસપાસ રીતસરનું આબ ફાટતું જોવા મળી રહ્યું છે. સો ટકા લેવલના વાદળો દેખાઈ રહ્યા છે. રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટ જિલ્લામાં મિત્રો નેવું થી લઈને પંચાણું ની રેન્જના જે છે તે મિત્રો વાદળો જે છે તે ભૂક્કા કાઢી શકે, જેને લઈને રાજકોટની અંદર કાપ, શાપર, વેરાવળ, કલાવાડના વિસ્તારો, ગોંડલ, જસદણ, ઉપલેટા, ચોટીલાના વિસ્તારોથી લઈને થાનગઢના વિસ્તારો, ઉપલેટાથી લઈને જસદણના વિસ્તારો, તેની સાથે સાથે વિછિયા અને સરદાર બાજુ પણ મધ્યમથી હળવા છૂટાછવાયા વરસાદો જોવા મળી શકે. દરિયાકાંઠે મિત્રો જોઈ લઈએ તો દરિયાકાંઠાના પાંચ થી છ જિલ્લાઓ જે છે તે થઈ જાય સાવધાન. મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર અને ગીર સોમનાથ, આ મિત્રો જે પાંચ જિલ્લા છે દરિયાકાંઠાના, આ પાંચે પાંચ જિલ્લા ઉપર જે છે તે વાદળીય પ્રેશર અરબ સાગર તરફથી વધી રહ્યું છે. દરિયાના મારફતેથી વાદળો આગળ વધી રહ્યા છે અને દરિયાનો ભેજ પણ બની રહ્યો છે.
જેથી આ દરેક ભાગોમાં પણ જે છે તે ભારેથી અતિભારે વરસાદો જે છે તે મિત્રો જોવા મળી શકે. તો દરિયાકાંઠા બાદ મિત્રો જે કચ્છ જિલ્લો છે, તો કચ્છ જિલ્લામાં પણ મોટા ભાગના વિસ્તારો તરફ સારી કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે. ટૂંકમાં આજે મિત્રો અત્યારે આ વાદળીય સિસ્ટમો બનેલી છે તે આગામી કેટલીક કલાકોની અંદર ગુજરાત ઉપર રીતસરની ફાટી શકે આફત બનીને. તેને લઈને મિત્રો જે કંઈ પણ નવી અપડેટ આવશે, આ સિસ્ટમમાં જો કોઈ નવો સુધારો વધારો થશે તો ચોક્કસ તેના વિશે વિડીયો બનાવીને તમને માહિતી આપીશું. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આ વિડીયો તમે અહીંયા સુધી જોયો હોય તો તમે કયા ગામથી જોયો અને તમારા ગામનું નામ શું છે, ગામનું વાતાવરણ કેવું છે તે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. બાકી મિત્રો ચોમાસાને લઈને જે કંઈ પણ નવી સિસ્ટમો બનશે, કારણ કે હવે જેમ જેમ ચોમાસું નજીક આવશે તેમ તેમ વરસાદની નવી નવી સિસ્ટમો બનશે. અરબ સાગર, બંગાળની ખાડીમાં આ સિસ્ટમ મિત્રો કયા કયા ગામડાઓને નુકસાન કરશે, કયા ગામમાં ભારે વરસાદ લઈને આવશે, દરેક માહિતી જણાવીશું આવનારા વિડીયોની અંદર કે જ્યારે મિત્રો આ સિસ્ટમો બનવા લાગશે. ત્યાં સુધી મિત્રો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. આજનું વાતાવરણ અહીંયા પૂર્ણ થઈ ગયું. આજના હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે. આપણે મિત્રો ફરી મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારની સાથે. ત્યાં સુધી હાલ આજ માટે મને રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.